મહીસાગરના લુણાવાડા બાલાસિનોર હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી. ટ્રેક્ટર અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં એકનું મોત થયું છે, ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. લાકડા ભરેલા ટ્રેક્ટરને ટ્રકે ટક્કર મારી હતી. પોલીસે અકસ્માતની હાલ તો સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે અને ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે. સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાયા છે. વિશાલ, મહીસાગરના લુણાવાડા બાલાસિનોર હાઈવે પર અકસ્માતની ઘટના, શું વિગતો?
જી નેહા, ખાસ કરીને જો વાત કરવામાં તો મહીસાગર જિલ્લામાં માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, ત્યારે ત્રણને ઈજા થઈ છે. લુણાવાડા બાલાસિનોર હાઈવે ઉપર જે સોનાવાડા ગામ પાસેની આ ઘટના છે. કહી શકાય ટ્રેક્ટર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કહી શકાય કે જે લાકડા ભરેલું ટ્રેક્ટર હતું તે પાછળના જે મોટી ગાડી હતી લોડિંગ, તેની સાથે ટકરાતા એક વ્યક્તિનું મોત થયું છે, જેની અંદર લુણાવાડા પોલીસને જાણ થતા ઘટના સ્થળે હાલ પહોંચી છે. જી.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર.